નમો ગણેશ દેવ નમો હનુમંતા.
નમો ગણેશ દેવ નમો હનુમંતા.
બેરે બળિયામાં કોણ બળવંતા?
કોણ બળવંતા?
નમો ગણેશ દેવ નમો હનુમંતા.
નમો ગણેશ દેવ નમો હનુમંતા.
ગણેશજી કે છે મારે પાર્વતી માતા.
ગણેશજી કે છે મારે પાર્વતી માતા.
હનુમાનજી કે છે મારે અંજલી છે માતા.
હનુમાનજી કે છે મારે અંજની છે માતા.
નમો ગણેશ દેવ નમો હનુમંતા.
નમો ગણેશ દેવ નમો હનુમંતા.
બેરે બળિયામાં કોણ બળવંતા?
તેરે ભોળામાં કોણ બળવંતા?
ગણેશજી કે છે મારે શંકર દેવ પિતા.
ગણેશજી કે છે મારે શંકર દેવ પિતા.
હનુમાનજી કે છે મારે પવન દેવ પિતા.
હનુમાનજી કે છે મારે પવન દેવ પિતા.
નમો ગણેશ દેવ નમો હનુમંતા.
નમો ગણેશ દેવ નમો હનુમંતા.
બેરે બળિયામાં કોણ બળવંતા?
તેરે ભોળામાં કોણ બળવંતા?
ગણેશજી કે છે મારે બેસવાને બાજોટ.
ગણેશજી કે છે મારે બેસવાને બાજોટ.
હનુમાનજી કે છે મારે બેસવાને ઓટલા.
હનુમાનજી કે છે મારે બેસવાના ઓટલા.
નમો ગણેશ દેવ નમો હનુમંતા.
નમો ગણેશ દેવ નમો હનુમંતા.
બેરે બળિયામાં કોણ બળવંતા?
તેરે ભોળામાં કોણ બળવંતા?
ગણેશજી કે છે મારે ફૂલડાની માળા.
ગણેશજી કે છે મારે ફૂલડાની માળા.
હનુમાનજી કે છે મારે આંકડાની માળા.
હનુમાનજી કે છે મારે આકડાની માળા.
નમો ગણેશ દેવ નમો હનુમંતા.
નમો ગણેશ દેવ નમો હનુમંતા.
બેરે બળિયામાં કોણ બળવંતા?
તેરે ભોળામાં કોણ બળવંતા?
ગણેશજી કે છે મારે ચૂરમાના લાડુ.
ગણેશજી કે છે મારે ચૂરમાના લાડુ.
હનુમાનજી કે છે મારે તેલ ચડે ગાડું.
હનુમાનજી કે છે મારે તેલ ચડે ગાડું.
નમો ગણેશ દેવ નમો હનુમંતા.
નમો ગણેશ દેવ નમો હનુમંતા.
તેરે બળિયામાં કોણ બળવંતા?
તેરે બળિયામાં કોણ બળવંતા?
ગણેશજી કે છે મારે રીધિ સીધી નારી.
ગણેશજી કે છે મારે સીધી સીધી નારી.
હનુમાનજી કે છે હું તો બાલ બ્રહ્મચારી.
હનુમાનજી કે છે હું તો બાળ બ્રહ્મચારી.
નમો ગણેશ દેવ નમો હનુમંતા.
નમો ગણેશ દેવ નમો હનુમંતા.
તેરે બળિયામાં કોણ બળવંતા?
તેરે બળિયામાં કોણ બળવંતા?
શંકર પાર્વતીના પુત્ર વેલા આવજો, સાથે રીધિ સીધીને તેડી લાવજો. શંકર પાર્વતી વેલા આવજો, સાથે રીધિ સીધીને તેડી લાવજો. પેલા કરું તમને યાદ, પછી કરું બધા કામ. પેલા કરું તમને યાદ, પછી કરું બધા કામ. તમે આવીને બાજોઠે બિરાજજો, સાથે રીધિ સીધીને તેડી લાવજો.
તમે આવીને
ને બાજોઠે બેસાડજો, સાથે રીધિ સીધીને તેડી લાવજો. શંકર પાર્વતીના પુત્ર વેલા આવજો, સાથે રીધિ સીધીને તેડી લાવજો.
શંકર પાર્વતીના પુત્ર વેલા આવજો, સાથે સીધી સીધીને તેડી લાવજો.
તેલ સિંદૂર ચડાવું, હાર દુર્વાના ચડાવું. તેલ સિંદૂર ચડાવું, હાર દુર્વાના ચડાવું. તમે ફળ ફૂલ પ્રેમથી આરોગજો, સાથે રીધિ સીધીને તેડી લાવજો. ફળ ફૂલ પ્રેમથી આરોગજો,
તમે સીધી સીધીને તેડી લાવજો.
શંકર પાર્વતીના પુત્ર વેલા આવજો, સાથે રીધિ સીધીને તેડી લાવજો.
તમે
પાર્વતીના પુત્ર વેલા આવજો, સાથે રીધિ સીધીને તેડી લાવજો. મેવા મીઠાઈ ધરાવું, સાથે પકવાન ધરાવું. મેવા મીઠાઈ ધરાવું, સાથે પકવાન ધરાવું. તમે મોદક પ્રેમથી આરોગજો, સાથે રીધિ સીધીને તેડી લાવજો. તમે મોદક પ્રેમથી આરોગજો, સાથે રીધિ સીધીને તેડી લાવજો. શંકર પાર્વતીના પુત્ર વેલા આવજો, સાથે રીધિ સીધીને તેડી લાવજો.
શંકર પાર્વતીના પુત્ર વેલા આવજો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો.
તમે ભક્તોના રખવારા ઉંદર વાહન સવારા, તમે ભક્તોના રખવારા ઉંદર વાહન અમૃત દેવ દર્શન દેવા આવજો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો. અમૃત દેવ દર્શન દેવા વેલા આવજો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો. શંકર પાર્વતીના પુત્ર વેલા આવજો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો.
શંકર પાર્વતીના પુત્ર વેલા આવજો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો.
તમે વિઘ્નોના હરનારા, તમે વિઘ્નોના હરનારા, સર્વ મંગલ કરનારા,
સર્વ મંગલ કરનારા.
તમે ઓખાબાઈના વીરા વેલા આવજો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો.
તમે ઓખાબાઈના વેલા વેલા આવજો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો.
શંકર પાર્વતીના પુત્ર વેલા આવજો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો.
શંકર પાર્વતીના પુત્ર વેલા આવજો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો.
કાર્તિક ભગવાનના ભૈયા, કાર્તિક ભગવાનના ભૈયા, રિદ્ધિ સિદ્ધિના સ્વામી,
રિદ્ધિ સિદ્ધિના સ્વામી.
વંદન કરું સુંધાળાને વારંવાર જો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો. વંદન કરું સુંધાળાને વારંવાર જો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો. શંકર પાર્વતીના પુત્ર વેલા આવજો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો.
શંકર પાર્વતીના પુત્ર વેલા આવજો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો.
બોલો ગણપતિ ગજાનન મહારાજની જય.